ઈન્ડિગોની સુરત દુબઈ ફ્લાઇટનું અમદાવાદમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. માંગરોળના પાલોદ ગામના યુવાન મોઈસ શેખ, જે સુરતથી દુબઈ જઈ રહ્યો હતો, તેમણે આ ઘટનાનો વિડીયો શેર કરી અને જણાવ્યું કે પાયલટની સૂઝબૂઝને કારણે 175 યાત્રીઓ અને ક્રૂ મેમ્બર્સના જીવ બચી ગયા. ઇન્ડિગો એરલાઇન્સની સુરતથી દુબઈ જતી ફ્લાઇટને તકનીકી ખામીને કારણે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. આ ઘટનામાં ફ્લાઇટમાં સવાર સમેત 175 લોકો સુરક્ષિત રીતે ઉતરી શક્યા હતા. ઘટનાના સાક્ષી રહેલા માંગરોળ તાલુકાના પાલોદ ગામના યુવાન મોઈસ શેખે આ સમગ્ર ઘટનાનો વિડીયો રેકોર્ડ કરીને શેર કર્યો હતો. તેઓ સુરતથી દુબઈ જવા માટે આ જ ફ્લાઇટમાં મુસાફરી કરી રહ્યા હતા. મોઈસ શેખે તેમની સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે ફ્લાઇટ ઉડાન ભર્યા થોડી જ વાર થઈ હતી કે એન્જિનમાં કોઈ તકનીકી ખરાબી આવી હતી. પાયલટે તુરંત જ પ્રક્રિયા શરૂ કરી હતી અને સૌને શાંત રહેવાની અપીલ કરી. પાયલટની સમયસર અને યોગ્ય કાર્યવાહીના કારણે જ આજે અમારા જેવા 175 લોકોના જીવ બચી શક્યા છે. એરપોર્ટના અધિકારીઓએ જણાવ્યું હતું કે ફ્લાઇટને સલામતીને ધ્યાનમાં રાખી તુરંત જ નજીકના એરપોર્ટ પર ઉતારવાનો નિર્ણય લેવાયો હતો. લેન્ડિંગના સમયે એરપોર્ટ પર રેસ્ક્યુ અને ફાયર ફાઇટિંગની તમામ તૈયારીઓ કરવામાં આવી હતી. ઇન્ડિગો એરલાઇન્સે આ બાબતે જાહેરાત કરીને પાયલટ અને તેમની ટીમની પ્રશંસા કરી છે અને સૌ યાત્રીઓની સુરક્ષિત લેન્ડિંગ માટે ખેદ વ્યક્ત કર્યો છે. ઘટનાના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે. યાત્રીઓને બદલીની ફ્લાઇટ દ્વારા તેમની મંજિલ પર પહોંચાડવામાં આવ્યા છે.
ગુડ મોર્નિંગ દોસ્તો, તારીખ 28 ઓગસ્ટ 2025, સુરતથી ઇન્ડિગોની 6E 1507 નંબરની ફ્લાઇટ સુરત માટે જાય છે, જેમાં 175 પેસેન્જર સવાર હોય છે અને આ ફ્લાઇટ સુરતથી દુબઈને બદલે અમદાવાદ આવીને અર્ધ વચ્ચે ઊભી રહી જાય છે, જેનું રીઝન છે ટેકનિકલ ખામી. હું તમને વિસ્તારથી જણાવીશ કે શું પ્રોબ્લેમ થયું હતું. 9:45એ જ્યારે સુરતથી ફ્લાઇટ ટેક ઓફ થાય છે અને 1 કલાકને 30થી 35 મિનિટ કરતાં પણ વધુ ફ્લાઇટ ચાલ્યા બાદ અચાનક પાયલોટ તરફથી એક અનાઉન્સમેન્ટ કરવામાં આવે છે કે ફ્લાઇટની અંદર વિંગ્સમાં ક્યાંક ટેકનિકલ ખામી હોવાના કારણે આપણે ઇમિડિયેટલી અમદાવાદ એરપોર્ટ ઉપર લેન્ડ કરવું પડશે. મહત્ત્વની વાત એ છે કે આ પાયલોટના અનાઉન્સમેન્ટ કર્યા બાદ જ્યારે એર હોસ્ટેસને પૂછતા તેમણે 40થી 45 મિનિટ જેટલો સમય જણાવ્યો હતો, પરંતુ જ્યારે આ અનાઉન્સ બાદ તમામના જીવ તાળવે ચોંટી ગયા હતા. મહત્ત્વની વાત એ છે કે પાયલોટની સૂઝબૂઝ અને પાયલોટના અનુભવના કારણે 40 મિનિટ બાદ પાયલોટે, 25થી 40 મિનિટ બાદ પાયલોટે એકદમ આસાનીથી અને સેફ લેન્ડ અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ પર કરાવ્યું છે અને તમામના ચહેરા પર ખુશીની લાગણી પ્રસરી જવા પામી છે, કારણ કે જ્યારે ફ્લાઇટની અંદર ટેકનિકલ ખામી સર્જાઈ ત્યારે ફ્લાઇટ ઓલમોસ્ટ 30,000 ફૂટની ઉપર હતી અને હાલ આમણે ઇન્ડિગોએ અમદાવાદથી બીજી અન્ય જે ફ્લાઇટ છે દુબઈ જવા માટેની ઇન્ડિગો, એમનું અરેન્જ કર્યું છે અને હાલ 1:30ની ફ્લાઇટ છે જે અમદાવાદથી દુબઈ તરફ રવાના થશે. હું તમને મારી પાછળના દ્રશ્યો બતાવીશ મિત્રો. આ જે લાઇન છે તમે જોઈ શકો છો, જે તમામ પેસેન્જરો છે હાલ તમને દેખાઈ રહ્યા છે એ બીજી ફ્લાઇટમાં બેસવા માટે તૈયાર છે અને હાલ 1:30એ આ ફ્લાઇટ ટેક ઓફ થશે.
સદનસીબે તમામના જીવ બચતા તમામના ચહેરા પર ખુશીની લાગણી પ્રસરી જવા પામી છે. જય હિન્દ, જય ભારત.